અમદાવાદમાં આગામી 15મી ઓગસ્ટને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં આગામી 13 ઓગસ્ટના રોજ અમદાવાદમાં યોજાનારી તિરંગા યાત્રાની તૈયારીના ભાગરૂપે સાબરમતી રિવરફ્રન્ટ હાઉસ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભાજપના ધારાસભ્યો, શહેર પ્રમુખ તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. જે મુજબ પોલીસ કમિશનર અને શહેર પ્રમુખ દ્વારા રૂટ નક્કી કરવા અંગેની તૈયારી કરવામાં આવી રહી છે. આ તિરંગા યાત્રામાં અંદાજે 2 લાખ લોકો તિરંગા સાથે જોડાય તેવું આયોજન કરવામાં આવશે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. ગુજરાતમાં વરસાદી માહોલના પગલે અનેક જર્જરિત મકાનોને નોટિસો આપવામાં આવી છે, ત્યારે અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ માઉન્ટ કાર્મેલ સ્કૂલનું સ્ટ્રક્ચર નબળું હોવાનો ખુલાસો થયો છે. ગત વર્ષે વાલીઓના હોબાળા બાદ સરકારી શાખા ઘેરી દ્વારા આ સ્કૂલના સ્ટ્રક્ચરનો રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, ત્યારે આ સ્કૂલનું સ્ટ્રક્ચર 89% નબળું હોવાનું તપાસમાં સામે આવ્યું છે, જેથી આગામી સમયમાં કાર્યપાલક ઇજનેર દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. જોકે ડીઈઓ દ્વારા સ્કૂલને સ્થળ ફેરફાર કરવા પણ તૈયાર રહેવા જણાવાયું હતું. ગુજરાતના સૌથી મોટા અમદાવાદ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા 154 જેટલા અધિકારીઓ છેલ્લા 4 વર્ષથી એક જ જગ્યા પર બિરાજમાન હોવાનો આરટીઆઈમાં ખુલાસો થયો છે, જેમાં હાલમાં જ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં આસિસ્ટન્ટ ટીડીઓ તરીકે ફરજ બજાવતા હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા. ત્યારે ભ્રષ્ટાચાર રોકવા 3 વર્ષમાં અધિકારીઓની બદલી કરવાનો નિયમ હોવા છતાં પણ વર્ગ 1ના 54 અને વર્ગ 2ના 100 જેટલા અધિકારીઓની છેલ્લા 4 વર્ષથી બદલી થઈ ન હોવાથી આ અધિકારીઓ પૈકી મોટાભાગના અધિકારીઓ રાજકીય પીઠબળ ધરાવતા હોવાનું જણાઈ રહ્યું છે.